હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે હાંડવાની રેસીપી શેર કરીશ, જેને આપણે આથો લીધા વગર બનાવીશું અને ઘરની નોર્મલ કઢાઈમાં જ બનાવીશું. તો આગળ રેસીપી જોઈ લઈએ. એના માટે મેં 2 વાટકી ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ વેરાયટીના લઈ શકો છો અને એક જ વાટકીથી મેં બધા માપ લીધા છે. તમે ઘરની કોઈ પણ વાટકી સેટ કરીને બધા માપ લઈ શકો છો. 2 વાટકી ચોખા સામે અડધી વાટકી મેં અડદની dal લીધી છે, અડધી વાટકી મેં તુવેરની dal લીધી છે અને એક વાટકી ચણાની dal અને એક વાટકી મેં મગની ફોતરી વગરની dal લીધી છે. બધી dal અને ચોખાને સારી રીતે મિક્સ કરીને આપણે પાણીથી 2થી 3 વાર ધોઈ લેશું. સારી રીતે 2થી 3 વાર પાણીને બદલાવીને આપણે દાળને ચોખાને ધોઈને પછી આપણે પલાળવાના છે. 4થી 5 કલાક પછી dal ચોખા તમે જોઈ શકો છો સારી રીતે પલળી ગયા છે. આપણે dal ચોખા પલાળતી વખતે બને એટલું ઓછું પાણી એડ કરવાનું છે. હવે આપણે દાળને ચોખાને મિક્સરમાં પીસી લઈશું. પહેલાં આપણે વધારાનું પાણીને અલગ કાઢી લઈશું, કારણ કે આપણે બેટર વધારે પતલું નથી કરવાનું, એટલે પાણી બને એટલું ઓછું એડ કરીશું. બધા dal ચોખાને મેં મિક્સર જારમાં એડ કરી દીધા છે. એકવાર આપણે એને ચલાવી લેશું. પૂરી રીતે હજી દાળને ચોખા ક્રશ થયા નથી. આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે બેટરમાં થોડું દહીં એડ કરવાનું છે. દહીં ફ્રેન્ડ્સ, ખાટું દહીં લેવું આપણે, કારણ કે આપણે instant હાંડવો બનાવી રહ્યા છીએ. તો 3થી 4 ચમચી ખાટું દહીં એડ કરીશ. આપણે પાછું બેટરને પીસી લઈશું.
હવે બેટરને આપણે તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે આથો લઈને હાંડવો બનાવવા માગતા હોય તો આ સ્ટેજ પર તમારે આ બેટરને હજી 7થી 8 કલાક માટે ફર્મેન્ટ થવા માટે રાખવાનું રહેશે. બેટરને સારી રીતે મિક્સ કરીને આપણે તેને સાઈડમાં રાખી દઈશું અને બધા શાકભાજી તૈયાર કરી લેશું. શાકભાજીમાં તમે કોઈ પણ પ્રકારના શાકભાજી લઈ શકો છો. મેં અહીંયા ફ્લાવર, કોબી અને દૂધીને છીણીને લીધા છે. હાંડવામાં દૂધી મસ્ટ છે ફ્રેન્ડ્સ, દૂધીને જરૂરથી એડ કરજો, તેનાથી હાંડવાનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. તમે એમાં ગાજર પણ લઈ શકો છો. હાંડવામાં ડુંગળી, લસણ નથી હોતા, પણ તમારે ઈચ્છા હોય તો તમે ડુંગળીને પણ ઝીણી સમારીને એડ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું આપણે. આપણે આમાં દૂધી એડ કરી છે, દૂધી પણ તેનું થોડું પાણી રિલીઝ કરશે, એટલે જ આપણે બને ત્યાં સુધી બેટરને ઘાટું રાખવાનું છે, નહીં તો તમે આ બેટર પીસતી વખતે એમાં વધારે પાણી રહી જશે તો આ સમયે બેટર વધારે પતલું થઈ જશે અને હાંડવો બનાવતી વખતે હાંડવો અંદરથી શેકાવામાં વાર લાગશે અને સારી રીતે હાંડવો તો બનશે નહીં. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. મસાલામાં મેં હળદર પાવડર એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ મેં એડ કરી છે, જે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આદુ મરચાં વધારે ઓછું લઈ શકાય ફ્રેન્ડ્સ. લીલા ધાણા સમારીને એડ કર્યા છે મેં. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે હજી એકવાર વઘાર કરવાનો છે. બધું સારી રીતે મિક્સ કરીને એકવાર ટેસ્ટ કરી લેશું ફ્રેન્ડ્સ.
હાંડવાને તમે ગમે ત્યારે ડિનરમાં કે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો. તેને ચા સાથે, ચટણી સાથે સર્વ કરી શકાય છે. બેટરમાં મને નમક સેજ ઓછું લાગતું હતું, તેથી મેં નમક એડ કરી દીધું છે. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે વઘાર માટે મેં તડકા પેનમાં થોડું તેલ એડ કર્યું છે. તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તેમાં હવે રાઈ, સૂકા લાલ મરચાં અને સફેદ તલ એડ કરીશું. મેં હિંગ એડ કરી છે અને લીલા લીમડાના પાન એડ કર્યા છે. વઘારને સારી રીતે મિક્સ કરીને આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે મેં અડધી ચમચી બેકિંગ સોડા લીધો છે અને એના ઉપર એક લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હાંડવો બનાવતી વખતે જ બેકિંગ સોડા અને લીંબુ આપણે એડ કરીશું. સોડા એડ કર્યા પછી આપણે બેટરને રાખી મૂકવાનું નથી, તરત જ હાંડવો આપણે બનાવીશું. તેના માટે મેં કઢાઈ ગેસ ઉપર રાખી છે. આજે આપણે સિમ્પલ કઢાઈમાં જ હાંડવો તૈયાર કરીશું. તેના માટે કઢાઈમાં થોડું તેલ એડ કરીને આ રીતે સારી રીતે કઢાઈને ગ્રીસ કરી લેશું. માઇક્રોવેવમાં પણ હાંડવો હું ઘણી વખત બનાવું છું. ફ્રેન્ડ્સ, તમે માઇક્રોવેવમાં હાંડવાની રેસીપી જોવા માગતા હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, હું એ પણ તમારી સાથે શેર કરીશ. તેલ ગરમ થાય એટલે આપણે ફરી પાછો એમાં વઘાર કરવાનો છે. તો સેમ પ્રોસેસથી આપણે તેલમાં રાઈ, સફેદ તલ, સૂકા લાલ મરચાં અને લીમડાના પાન એડ કરીને પછી આપણે એમાં બેટરને એડ કરીશું.
હવે આપણે થોડું થોડું એક વખતમાં 2થી 3 ચમચા બેટર એડ કરીશું. એક વખતમાં બહુ વધારે બેટર આપણે એડ નહીં કરીએ, નહીં તો હાંડવો અંદર સુધી પાકશે નહીં અને કાચો ટેસ્ટ આવશે. આ રીતે હલકા હાથે આપણે ફેલાવી દઈશું અને ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ એકદમ ધીમા તાપે આપણે તેને શેકાવા દેવાનો છે. વચ્ચે વચ્ચે ચેક કરી લેશું. ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય પછી આપણે હાંડવાને પલટાવવાનો છે. તો આ રીતે તવેથાની મદદથી આપણે હાંડવાને પલટાવી દઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ ગોલ્ડન કલર આવ્યો છે. હવે બીજી બાજુ પણ આપણે 3થી 4 મિનિટ સુધી શેકાવા દઈશું. એક હાંડવાને શેકાતા 7થી 8 મિનિટનો ટાઈમ લાગે છે. આ જ રીતે સેમ પ્રોસેસથી દરેક વખતે વઘાર કરતા જઈશું અને આ રીતે થોડું થોડું બેટર એડ કરીને ધીમા તાપે બે સાઈડ આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, બધા હાંડવા રેડી થઈ ગયા છે. બહારથી ક્રિસ્પી ગોલ્ડન કલરના હાંડવો બન્યા છે. તમે પણ આ રેસીપી એકવાર ટ્રાય જરૂર કરજો ફ્રેન્ડ્સ. રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવી રેસીપી સાથે. તમે કઈ રેસીપી જોવા માગો છો તે પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો friends. Thank you for watching.